શું તમારું ઇનબોક્સ પણ સ્પામ ઈમેલથી ભરેલું છે? તો ગૂગલ હવે આ માટે એક અદ્ભુત ફીચર રજૂ કર્યું છે, જેના દ્વારા તમે આવા ઈમેલ્સને એક જ ક્લિકમાં ડિલીટ કરી શકશો. આજે આપણે બધા ગૂગલનો ઉપયોગ કરીએ છીએ. કંપની વપરાશકર્તાના અનુભવને બહેતર બનાવવા માટે સમયાંતરે નવી સુવિધાઓ અને સેવાઓ પણ લોન્ચ કરતી રહે છે. કંપનીની આ સેવામાંથી એક જીમેલનો આજે વિશ્વભરમાં લાખો લોકો ઉપયોગ કરે છે, પરંતુ આવા ઘણા સ્પામ ઈમેલ્સ દરરોજ આવે છે, જેના કારણે ઇનબોક્સ ભરાઈ જાય છે. આવી પરિસ્થિતિમાં કેટલીકવાર મહત્વપૂર્ણ ઈમેલ્સ પણ ચૂકી જવાય છે. જો કે તેનાથી બચવા માટે કંપની તેમને અનસબસ્ક્રાઇબ કરવાનો વિકલ્પ પણ આપે છે. તેમ છતાં કેટલાક કિસ્સાઓમાં આવું જોવામાં આવ્યું છે કે ક્યારેક આ વિકલ્પ બિલકુલ દેખાતો નથી. હવે ગૂગલે તમારી આ સમસ્યાનો ઉકેલ લાવી દીધો છે. જી હા, કંપનીએ એક સારી સુવિધા લોન્ચ કરી છે, જેના દ્વારા તમે હવે ઈમેલ ખોલ્યા વિના કોઈ પણ મેલ્સમાંથી અનસબસ્ક્રાઇબ કરી શકશો. ખાસ વાત એ છે કે આ ફીચર તમને તે સ્પામ ઈમેલમાંથી પણ બચાવશે, જેમાં કંપનીઓ વારંવાર ટ્રેકર્સ લગાવીને તમને ટાર્ગેટ કરે છે. એન્ડ્રોઇડ અને આઈઓએસ યુઝર માટે અનસબસ્ક્રાઇબ વિકલ્પ દરેક મેલની ટોચ ઉપર દેખાશે, તેથી તમારે હવે ત્રણ ડોટ વિકલ્પ પર જવાની જરૂર નથી. આ ફીચરને રિલીઝ કરવા અંગે ગૂગલે કહ્યું કે પહેલા તેને ધીમે ધીમે વેબ અને આઈઓએસ યુઝર માટે લોન્ચ કરવામાં આવશે. આ પછી ગૂગલ વર્કસ્પેસ એકાઉન્ટ અને એન્ડ્રોઇડ ડિવાઇસ પર જીમેલ વપરાશકર્તા માટે આ સુવિધા જોઈ શકાશે. આ પહેલા ગૂગલે તેની જીમેલ એપ માટે ઈમેલ ટ્રાન્સલેટ કરવાનો વિકલ્પ પણ આપ્યો હતો. આ દ્વારા જો તમને કોઈ વિદેશી ભાષામાં ઈમેલ મળે છે તો તમારે ફરીથી ગૂગલ ટ્રાન્સલેટ પર જવાની જરૂર નહીં પડે. જ્યારે પણ તમે કોઈ પણ મેલ ખોલો છો ત્યારે તમે ઉપર જમણી બાજુ ત્રણ ડોટ મેનુ પર ક્લિક કરીને હિન્દી અને અંગ્રેજી સહિત ઘણી ભાષામાં કોઈ પણ મેલનો અનુવાદ કરી શકો છો. એનએચએઆઈએ વન વ્હીકલ વન ફાસ્ટેગ પહેલ શરૂ કરી છે, જેનો ઉપયોગ વાહનો માટે સમાન ફાસ્ટેગનો ઉપયોગ કરવા અને એક જ વાહન માટે બહુવિધ ફાસ્ટેગનો ઉપયોગ અટકાવવા માટે કરવામાં આવશે. એનએચએઆઈએ સૂચના આપી છે કે જો ફાસ્ટેગની કેવાયસી પૂર્ણ નહીં થાય તો બેંકની માર્ગદર્શિકા અનુસાર તેને બ્લોક કરી દેવામાં આવશે. તમે તમારા ફાસ્ટેગની કેવાયસીનું સ્ટેટસ ચેક માટે વેબ પોર્ટલની મુલાકાત લઈ શકો છો.
National Highway Authority of India એટલે કે એનએચએઆઈ દ્વારા વન વ્હીકલ વન FASTag પહેલ શરૂ કરવામાં આવી છે. એનએચએઆઈનો હેતુ એક અનેક વાહનો માટે એક ફાસ્ટેગનો ઉપયોગ રોકવાનો છે. એક જ વાહન માટે અનેક ફાસ્ટેગના ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂકવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એનએચએઆઈની સૂચના અનુસાર FASTag જેમની KYC પૂર્ણ કરવામાં આવી નથી તે ભારતીય રિઝર્વ બેંકની માર્ગદર્શિકા અનુસાર એકત્રીસ january પછી બ્લોક કરી દેવામાં આવશે. જો તમારા ફાસ્ટેગની KYC પૂર્ણ નહીં થાય તો તેને પ્રતિબંધિત અથવા તો બ્લોક લિસ્ટ કરવામાં આવશે. જો તમે નથી જાણતા કે તમારા ફાસ્ટેગનું KYC પૂર્ણ નથી તો તમે તેને ઓનલાઈન ચેક કરી શકો છો. સૌથી પહેલા વેબ પોર્ટલ પર જાઓ, પછી તમારા રજિસ્ટર મોબાઈલ નંબર અને પાસવર્ડથી લોગિન કરો અથવા ઓટીપી આધારિત વેરિફિકેશન કરો. એકવાર લોગિન થયા પછી ડેશબોર્ડ મેન્યુ પર જાઓ. ડેશબોર્ડની જમણી બાજુએ my profile વિકલ્પ પસંદ કરો. મેઇન ઉપર તમારી પ્રોફાઇલ દેખાશે, જેમાં તમારી અપડેટ કરેલી માહિતી હશે. જો તમારી KYC પૂર્ણ છે તો તમને માહિતી મળશે. KYC કેવી રીતે અપડેટ કરવું પડશે? My profile પેજમાં તમે પ્રોફાઇલ સબસેક્શન જોવા મળશે, જેના પર ક્લિક કર્યા પછી તમારે કસ્ટમ ટાઈપ પસંદ કરવો પડશે. આ પછી આઈડી એડ્રેસ પ્રૂફ દસ્તાવેજ જરૂરી દસ્તાવેજ તરીકે સબમિટ કરવાનો રહેશે. તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો અને એડ્રેસ પ્રૂફ જમા કરાવવાના રહેશે. આ પછી કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થશે. કયા દસ્તાવેજની જરૂર પડશે? વ્હીકલ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ, વાહનોનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વાહન માલિકના KYC દસ્તાવેજો વગેરેની જરૂર પડશે. શું તમે પણ ગૂગલના નિયર બાય શેર ફીચરનો ઉપયોગ કરો છો? તો તમારા માટે એક સારા સમાચાર છે. હવે તમને WhatsApp પર પણ આવું ફીચર મળશે. આજે તમને ભારત સહિત સમગ્ર વિશ્વમાં WhatsApp પ્રેમીઓ જોવા મળશે. કંપની યુઝર એક્સપિરિયન્સને બહેતર બનાવવા માટે નવા ફીચર પણ લાવતી રહે છે. તાજેતરમાં કંપની એક એવી સુવિધાનું પરીક્ષણ કરતી જોવા મળી છે જેની સીધી ગૂગલ સાથે સ્પર્ધા છે. જી હા, કંપની ટૂંક જ સમયમાં ગૂગલના નિયર બાય શેર જેવી ફાઇલ ટ્રાન્સફર ફીચર લાવવાની તૈયારી કરી રહી છે, જેના દ્વારા તમે એક જ ક્લિકથી તમારી આસપાસના લોકો સાથે કંઈ પણ શેર કરી શકશો. રિપોર્ટ અનુસાર આ ફીચર ડેવલપિંગ તબક્કામાં છે અને હજુ સુધી તમામ યુઝર માટે ઉપલબ્ધ નથી. જો કે બીટા ટેસ્ટર આ સુવિધાનો આનંદ લઈ શકે છે. આ નવું ફીચર ગૂગલ પ્લે સ્ટોર પર ઉપલબ્ધ Android two point twenty four point two point twenty beta વર્ઝનમાં જોવા મળ્યું છે. આ દ્વારા તમે નિયર બાય શેરની જેમ કોઈપણ ફાઇલ મોકલી અથવા પ્રાપ્ત કરી શકો છો.
આ સુવિધાને ચાલુ કરવા માટે તમારે ફક્ત તમારા ઉપકરણને હલાવવાનું રહેશે. જેવું તમે આ કરશો, આ શેરિંગ ફીચર તમારી સ્ક્રીન પર દેખાશે. આ પછી અહીંથી તમે જેને ઈચ્છો તેને ફાઇલ મોકલી શકો છો અથવા તમારી પ્રોફાઇલ પણ સેટ કરી શકો છો. રિપોર્ટ અનુસાર ફાઇલને સુરક્ષિત રીતે મોકલવા માટે તમને એન્ડ ટુ એન્ડ એન્ટીકરપ્ટેડનો વિકલ્પ પણ મળશે. આ સિવાય કંપની અન્ય એક ફીચર પર કામ કરી રહી છે, જેના દ્વારા તમે જલ્દી જ અજાણ્યા લોકોથી તમારો નંબર છુપાવી શકશો. જો ગોપનીયતાની દ્રષ્ટિથી જોવા જઈએ તો આ એકદમ અદ્ભુત સુવિધા છે. જો કે કંપનીએ હજુ સુધી આ અંગે કોઈ માહિતી શેર કરી નથી, પરંતુ એવું લાગે છે કે કંપની એક સાથે જ અનેક ફીચર રોલ આઉટ કરી શકે છે. આ સિવાય તાજેતરના અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે કંપની ટૂંક સમયમાં એપની અંદર થીમ ફીચર પણ રજૂ કરી શકે છે. ઇન્ટરનેટ પર રિયલ મની ગેમ્સનો છેલ્લા કેટલાય સમયથી જબરજસ્ત જુગાર ચાલી રહ્યો છે. વિવિધ પ્રકારની ગેમ્સ રમીને તેમાં જો જીતીએ તો વાસ્તવિક રૂપિયા જીતી શકાય એવી સગવડ આપતી એપ્સ રિયલ મની ગેમ્સ તરીકે ઓળખાય છે. ભારતના કાયદાઓ અનુસાર ઇન્ટરનેટ પરથી આવી એપ્સને જુગાર ગણવી કે નહીં તે વિશે હજુ ઘણી અસ્પષ્ટતાઓ છે. ભારતમાં આવડત આધારિત ગેમ્સ રમીને રૂપિયા જીતવામાં આવે તો તેને જુગાર કહી શકાતો નથી. બીજી તરફ અત્યાર સુધી ગૂગલની કંપનીએ રિયલ મની ગેમ્સ માટે અલગ પ્રકારનું વલણ અપનાવ્યું હતું. તમે આ પ્રકારની ગેમ્સ રમતા હોય તો તમે જાણતા હશો કે આવી ગેમ્સની એપ ગૂગલના પ્લે સ્ટોર પર ઉપલબ્ધ નથી. આપણે તે કંપનીની વેબસાઇટ પરથી તેને ડાઉનલોડ કરવી પડે છે. એન્ડ્રોઇડ સ્માર્ટફોનમાં પ્લે સ્ટોર સિવાય સોર્સમાંથી ડાઉનલોડ કરેલી એપ ઇન્સ્ટોલ કરવાની પરમિશન આપ્યા પછી તે ઇન્સ્ટોલ કરી શકાય છે. હવે ગૂગલ પોતાનું વલણ બદલી રહ્યું છે. કંપનીએ ભારતની અને બ્રાઝિલમાં એન્ડ્રોઇડ પ્લે સ્ટોરમાં રિયલ મની ગેમ્સની એપને મંજૂરી આપવાનો નિર્ણય કર્યો છે. શરૂઆતમાં ભારતમાં માત્ર ફેન્ટસી સ્પોર્ટ્સ અને રમી ગેમ્સની એપને પ્લે સ્ટોર પર ઓફર કરવાની મંજૂરી મળશે. આ નવી વ્યવસ્થા જૂન ત્રીસ, બે હજાર છવ્વીસ સુધી પાયલોટ પ્રોગ્રામ તરીકે ચાલશે. તે પછી ગૂગલ કંપની આવી ગેમ્સ માટે નવી પોલિસી તૈયાર કરશે. એ પછી કદાચ બધા પ્રકારની રિયલ મની ગેમ્સને પ્લે સ્ટોર પર મંજૂરી આપી દેવામાં આવશે. આ આખી વાતમાં અત્યાર સુધી ગૂગલ કંપનીએ નૈતિક મુદ્દાઓને પ્રાધાન્ય આપ્યું હોય તેવું લાગતું હતું, પણ હવે રિયલ મની ગેમ્સમાં એપ ડાઉનલોડ્સને થતી તોતિંગ કમાણી જોઈને ગૂગલ કંપની પણ લલચાઈ ગઈ છે તેવું લાગે છે. કંપનીએ હળવેકથી એવું પણ કહ્યું કે પ્લે સ્ટોરમાં રિયલ મની ગેમ્સ માટેની એપ માટે ગૂગલ નવું સર્વિસ ફી મોડલ તૈયાર કરશે. આવી પૂરી શક્યતા છે કે ગૂગલ આવી ગેમ્સની એપ પાસેથી અન્ય એપ્સ કરતાં વધુ ફી વસૂલશે.